હાય ગાઈસ, આ બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. જય માતાજી મિત્રો. આજે ઉપડે છે ખેરાલુ. વિડીયો જોવા માટે બ્લોગમાં બન્યા રહેજો. મહારાજનું મંદિર છે ખેરાલુ. આ ભરતભાઈ બેઠા છે. કોઈ કેવું છે ભરત કાકા તમારે? નીકળી જાય છે મિત્રો ખેરાલુ જવા માટે. આ નુતનભાઈ કહેતા હતા અંબાજી જવાનું છે, તે ઝંડાને એવું લઈ આવીએ. ખેરાલુ ઉપડ્યા છીએ ગોમમાંથી, હજી ગોમમાં જ છીએ. ગોમમાંથી જઈએ છીએ ખેરાલુ. નૂતનભાઈ બે જણા છીએ. નૂતનભાઈ ડ્રાઇવિંગ કરે છે. પહોંચી ગયા છે ગોમમાં બસ સ્ટેન્ડ. આ રોદાપીરનું મંદિર, જે અગિયાર ભાદરવી પૂનમ ભરાય છે મેળો. બાપાનું મંદિર લઈને જાય છે. અમારા ગામની સમિતિ. હા, અમારા ચનાજી માસ્તર પેલું સ્પોર્ટનું મેદાન બનાવ્યું છે, સ્પોર્ટનું પ્રેક્ટિસ કરાવવાનું છે તે છે મિત્રો. શીપોર તરણાથી શીપોર એક કિલોમીટર થાય. હનુમાન દાદા મંદિર શીપોર. શનિવાર છે. જય હનુમાન દાદા. શીપોર હાઈસ્કૂલ આવી જાય છે. અરે હાઈસ્કૂલ શીપોર, શીપોર આદર્શ વિદ્યાલય શીપોર. ફાઇનલ અમે શીપોર પહોંચી જાય છીએ. અમે શીપોરથી હજી શીપોર એક કિલોમીટર, આ એક કિલોમીટર કાપ્યું છે અને અમે હજી ખેરાલુ વાર છે. અમે આવી જાય છીએ. અમે કટાસના ચોકડી સારે. અમે એક જાય ઈડર રસ્તો, એક જાય ગોરીસના અને એક વેવેટ, વેવેટ ચોકડી. હાલ તો ટ્રાફિક ઓછું છે, પણ અમુક સમય હોય છે ટ્રાફિક હાઈવે પર. ઈડર વાળો હાઈવે છે મેન. વેવેટ ચોકડી એક કટાસના ચોકડીથી આગળ આવો એટલે ખેરાલુ જવા માટે રસ્તો છે વચ્ચે સિંગલ પટ્ટી. એટલે તમે બ્લોગમાં બનાવી રહેજો, બતાવીએ રસ્તો.
એક આગળ બે પેટ્રોલ પંપ પહેલા તો બીજા નંબરનો પેટ્રોલ પંપ આવે ઇન્ડિયન, હજી અંદર સિંગલ પટ્ટી છે, પાકો રોડ છે, સારો છે રસ્તો કોઈ. નૂતનભાઈ ડ્રાઇવિંગ બાળકી બાઈક
અમે તો તુરા સીધું
પછી સીધા ત્યાંથી વળી જવાનું. આર્યો જાય, આર્યો જાય પેવેટ નહીં જાય અને આર્યો નીકળે સમોજા
ડાયરેક્ટ નીકળ્યો. સમોસા ખેરાલુ રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ નીકળી આ રસ્તો.
ખેરાલુ. આગળ પોકે એટલે બે કિલોમીટર જો એટલે સમોજા ગોમ આવે. સમોજા ગોમથી બે કિલોમીટર ખેરાલુ જાય. અમે સમોજામાં સમોજા ગોમમાં આવી ગયા છીએ અને સમોજા ગોમ સારે સમોજા ગોમમાં ડેરી એક ગઠવામણ રસ્તો જાય, એથી હતી નહીં વળવાનું ગઠવામણ, સીધા ખેરાલુ ડેરી આગળ થઈને આ જાય ગઠવામણ રસ્તો. અહીંથી ડેરી આગળ થઈને નીકળવાનું. આ ડેરી છે સરકારી. આ સમોજા ગોમ આરો રસ્તો સીધો ખેરાલુમાં જાય.
બસ
હા, રેલવે સ્ટેશન આવી ગયું છે. અમે ખેરાલુ આવી ગયા છે. આ રેલવે સ્ટેશન છે.
અમે નાળો આવશે
અમુક એક નાળો આપશે,
બસ આ સાઈડ બસ આવશે.
એના પછી બસ સ્ટેન્ડ ડેપો આવશે ખેરાલુનો. જો તમારે પાલનપુરની બસો ને બધી ભરવાય છે, ડીસા પાલનપુર ને બધી. ના, જૂનું ગંજ માર્કેટ છે, અમે તો બનાવ્યું છે જીઆઈડીસી પેલી બાજુ. આ અને અમે આવી ગયા છીએ ખેરાલુમાં, એન્ટ્રી કરી દીધી છે.
આ એક રસ્તો ખેરાલુમાં જાય અને આર્યો જાય, આ રસ્તો જાય પોલીસના વઘવાડી આસપા. અમે આવી ગયા છીએ. આ નાળો છે. આ નાળામાં વરસાદ વધારે હોય તો કોઈ દિવસ આવવું નહીં, પાણી પાણી ફૂલ ભરાય છે. અને આર્યો જાય રંગોલી ચોકડી. અને અમે આવી ગયું છે ડેપો. આ ખેરાલુનું બજાર છે. તો મિત્રો, બ્લોકમાં બનાવી રહેજો જોવા માટે. આ રિક્ષાઓ ભરાય છે બધી જો તે ગામડાની, આસપાની, સિપોર સ્ટેન્ડ માર્કેટ છે. સ્ટેન્ડ રિક્ષાનું સ્ટેન્ડ છે. માર્કેટ બધી. આ ડેપો છે, ખેરાલુનું ડેપો. આ છે બજાર.
ફાઇનલી મિત્રો, આપણે ખેરાલુ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો. આપણે જવાનું સિદ્ધપુર ચોક, હા, વંદરાવાન ચોકડી,
હા, વંદરા વંદરા વંદરા.
વંદરાવાન ચોકડી જવાનું.
ખેરાલુમાં મળે છે વસ્તુ બધી અમુક સસ્તી.
આપણા તો બધા ખેરાલુ આવતા નહીં, કોમ આવે એવું કેવું ચાલુ રાખજે કે કેમેરો ચાલુ રાખ. એક હાથે બ્લોગ કરું છું, બ્લોગ કરું છું ને એક હાથે
અને અમારા નૂતનભાઈ જોવો કેવું વિડીયો બનાવે છે. નૂતન નૂતનભાઈ ડાયરેક્ટ કરે છે.
મિત્રો, અરે આગળ આવે ને એ ખારી કુવી કહેવામાં આવે છે.
ચોક પર. હા,
હા, રિક્ષાનું સ્ટેન્ડ છે કે ખારી કુવી કહેવામાં આવે છે. સતલાસણા, ડભોડા, કેશરપુરા જવું હોય તો અહીંથી પ્રાઇવેટ સાધન મળે છે. આ સ્ટેન્ડ છે ત્યાંથી ખારી કુવી કહેવામાં આવે છે હોય. અને અરે અલકા જવાનો રસ્તો છે, અલકા દવાખાન શ્રદ્ધા.
હા,
અહીંથી અલકા જવાય. હા, એ અલકા દવાખાને જવાનો રસ્તો. અમે આગળ જઈને મળીએ. બરોડાની બેંકની બાજુમાં અને શીતલ કોમ્પ્લેક્સ બરોડા બેંકની બાજુમાં અને ગામ શક્તિ ઓફિસો છે, ત્યાં આવી ગયા છીએ કલા ઉત્સવમાં. અને બધા જ પ્રકારની ઘર વપરાશની વસ્તુઓ મળશે. ઘર વપરાશની વસ્તુઓ છે બધી ફક્ત ઓનલી વીસ રૂપિયામાં, ઓનલી વીસ રૂપિયામાં ફક્ત. અને અમે નૂતન એ અમે નૂતનભાઈ બે આવી ગયા છીએ. ક્યારના નીકળ્યા હતા પણ અમુક પહોંચ્યા છીએ. બધી વસ્તુઓ સારી છે અને તમે એક વખત મુલાકાત લેજો જરૂરથી. બધી વસ્તુઓ પરફેક્ટ છે ઘર માટે. એટલી બધું કિંમતો મારેલી છે વીસ રૂપિયામાં.
રાજા તું આગળ છે. રાજા કોપીરાઇટ આવશે.
હું ના સંભળાય નૂતન. આ મિત્રો બધું એંસી રૂપિયા. હમ આ ટેમ્પા છે, છોકરાને રમતિયા પણ છે.
પ્રિન્ટ વાળી, પાછળ પ્રિન્ટ વાળી ટી નહીં. બસો રૂપિયા.
સારો મળે છે. આ નૂતનભાઈ અમારું ઉતારે જો, પછી આ ફરી છે. આ નૂતનભાઈ જો ખાલી આ. એ અમે મોલમાં નીકળ્યા છીએ ને જઈએ છે રંગોલી ચોકડી ફાયદા બજાર. તો તમે બ્લોકમાં બન્યા રહેજો. ફાયદા બજારમાં બતાવીએ છીએ એવું ફાયદા બજાર છે. મોલમાં નહીં, મોલમાં ઉતારવા દેતા નતા, શૂટિંગનું ન અલાઉડ છે. અમે વધારે ઉતાર્યું ના ને કોઈ મજા આવી ના મોલમાં, શૂટિંગ નતા ઉતારવા દેતા એટલે. અને આવી ગયા અમે રંગોલી ચોકડી ફાયદા બજારમાં. આ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ આવ્યું. આ ફાયદા બજારમાં જઈએ છીએ, બ્લોકમાં બન્યા રહે છે જોવા માટે. આ રંગોલી ચોકડી છે. અંબાજી વખત તો ગળદી ફૂલ હોય છે એટલે વહેલા આવ્યા છે અમે ટ્રાફિકના લીધે. આ રંગોલી ચોકડી, પેલો અંબાજી જાય સતલાસણા અંબાજી દોતા, અને પેલો જાય વનરાવન મધુરપુર ને એરે ચોકડી પેલી. આ જાય અંબાજી અને આ જાય સિદ્ધપુર ચોકડી. આ સિદ્ધપુર ચોકડી જાય મલેકપુર ને બધા. અને આ વનરાવન ચોકડી છે. રંગોલી ને મદનાવન એક જ છે. પકોડીની મોજ કરવા, પકોડી ખાવા માટે, પકોડી ખાવા માટે આવીએ.
એટલે જે ફાયદા બજારમાં વચ્ચે આવી પકોડી ચોકડી પર, તે બરોબર ખાધી અને હજી ટેસ્ટ કર્યો, વળતર ખાવાની છે પાછી.
અમે બરોબર નહીં ખાધી એટલે અમે ટેસ્ટ કરીએ ખાય. અમે ટેસ્ટ જ કરીએ પગ.
એક મોસ નતો અને આ કેમ્પ બંધ થઈ ગયા છે. તો તમે અવશ્ય મુલાકાત લેજો, સંગ બંગ જોવા આવજો. ખેરાલુ વનરાવન ચોકડી બધા કેમ્પ બેમ્પ બધી સગવડ થઈ જઈ છે. અને અમે અમે એમ આવી ગયા છીએ ફાયદા બજારમાં, એટલે તમે બનાવી રહેજો બ્લોકમાં જોવા માટે.
મિત્રો, આપણે પકોડી ખાઈ અને આવે.
બજારમાં ઓહો, ફાયદા બજારમાં આવી જાય ગાઈસ. આમાં નૂતનભાઈ તો વહેલા આવી ગયા, જોવા માંડ્યા છે. વાહ, ચડ્ડો ટી શર્ટ બે તેને એકડી એક જોઈએ કેવું છે, આવું છે ફિટિંગ. અને ફાયદા બધા દુકાન છે, જુઓ છે. આમાં નૂતનભાઈ પહેરીને આવી ગયા છે. ઓમ જોજે નૂતન. હા, કેવું લાગે? સારું. શર્ટ અમે લીધો છે, પેલી ટી શર્ટ ગેલેક્સીમાં આવી જાય મિત્રો. ખેરાલુ બંધ થાક. હમ કે તમે બોલો કોક, તમે બોલો કોક કે અમારે ગેલેક્સી દુકાનમાં એક વખત મુલાકાત લેવો ને, સસ્તો કપ. બોલો કે યાર બે શબ્દ એમાં હું તમે આખો વિડીયો પેલો કરીને આવ્યો. બોલો, બે શબ્દ જ બોલાઈએ. ભાઈને નૂતનભાઈને મેં બે હોય લીધો છે અને તમે મુલાકાત લેજો. કપડો સારો મળે છે, સાતસો રૂપિયામાં જોડી મળે છે, સારો મળે છે. ને આ નૂતનભાઈએ ખુશ થઈ ગયા છે અમે કપડો લઈને અંબાજી હેતું જવાનું છે એટલા માટે જોરીથી લઈને આવી ગયા છે મયુર પાર્લરમાં.
લે લે, જે ખાવું હોય.
અલ્પેશજી આપણે પાયલબેનના ઘર પાર્લરમાં આવી ગયા છે.
આ મીઠો મસાલો
ફોન ફોન બંધ ખાઈને નીકળીએ ઘેર. અને અલ્પેશજી અલ્પેશજી અંતાય છે.
ઈ બહુ હતા.
અલ્પેશજી ડભોળથી સ્પેશિયલ બોલાયા છે, ડભોડાથી. અને જય અંબે.
જો આ છે કેપ.
મિત્રો, બજાજનો શોરૂમ પણ છે હોય.
અને આ વંડાનો છે, આ સાઈડ વંડા.
અને હીરોનો પણ શોરૂમ છે. અરે મિત્રો, કોઈનું બાઇક નવા વખત લેવું હોય આવું છે. થોડી ખાવા, ફ્લેવરવાળી પકોડી ખાવા આવી જાય છે. નૂતનભાઈ, અલ્પેશજી છે. અલ્પેશજીને આ વખત બરોબર ફોટ આવી ગયો. પકોડી આ ભાઈ બનાવે છે. પકોડી
પાછા આવી ગયા પકોડી ખાવા.
ફ્લેવરવાળી ખાવા માટે આવ્યા છીએ.
હા,
હમ ભાઈ ખુશ થઈ જાય. જુઓ, અલગ અલગ ફ્લેવર છે. તો નૂતન ચાલુ કરજે, નૂતન ચાલુ કરજે. તો તો ભાઈ
हाँ बोलो, क्या करना है अपना? पकौड़ी आ जाओ। बोलो, दस दस की पांच प्लेट नहीं बनती, बीस रुपए डिश है, बीस की आठ। दस वाली भले आपकी बच्ची की बनानी हो, दस की तो बच्ची की।
પૂરીવાળી પણ મસ્ત કરે છે, એટલે તમે અવશ્ય મુલાકાત લેજો.
બીજા ના બનાવે યાર.
આ કાકો લે આખો દિવસ ડુંગળી જ કાપે છે, એટલી ચાલે છે પકોડી.
ટાઈમ લઈ જવાનો મતલબ છે. વાત પછી લે.
આ નૂતનભાઈ અમારા નૂતનભાઈ ખુશ છે. પહેલા અમારે હોય આવવું પડતું, પણ અમુક વડનગર તાલુકો થઈ ગયો.
તાલુકો લાગી.
અમારે પહેલા ખેરાલુ તાલુકો હતો. આ કચેરી છે, મામલતદાર કચેરી. બીજા પાછા ખેરાલુ બજારમાં નૂતનભાઈ કે હજી મારે પકોડી લેવી છે, ઘેર પાર્સલ કરવું છે. એ આવી ગયા છે બજારમાં. હમ અને સિંગચણા છે,
ખેરાલુમાં
સિંગચણા છે, ભજીયા છે. હમ. ચલો, અમુક પકોડી લઈને ઘેર નીકળીએ તાન, બરોબર. આ દુકાન નામ શું કીધું તમે?
રિયાન સિલેક્શન.
પ્રિયા સિલેક્શન. મો સારી એવી વસ્તુ મળે વ્યાજબી ભાવે. અમે બંડી, ટી શર્ટ, થેલો, ચડ્ડો, પછી આ ભાઈને ત્યાં જ આવ્યા છીએ ને, તમે મુલાકાત લેજો. બધી રીતે બધી વસ્તુ વ્યાજબી ભાવ મળે છે. અને અંડરવેર બે લીધા. અને આ ભાઈ વ્યાજબી ભાવ ચાલે છે. ખેરાલુમાં ડેપોના બાજુમાં છે દુકાન.
ડેપોના સામે.
હા, ડેપોના સામે.
બે કરી દીધી.
અને એક વખત મુલાકાત લેજો આ ભાઈની. એડ્રેસ છે મિત્ર આરે,
હા.
બરોબર. જે કોઈને મુલાકાત લેવી, વ્યાજબી ભાવ, કપડો, બધી રીતે બધું વસ્તુ રાખ્યું છે. ફૂલ શોપિંગ કરીને આવી જાય ખેરાલુથી ઘેર. આમ કાલે મળશું નવા બ્લોકમાં. વિડીયો જોવા બદલ આભાર અને કાલે નવા બ્લોકમાં મળશું. અને જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા બ્લોકમાં કાલ મળીશું.